સામાજિક સમરસતા મંચ હેઠળ કાર્યકર્તાઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સાથે સાથે જ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં રાખવાની માંગ પણ કરવામાં આવી હતી. સાથે જ શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આ અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો ભાગનો સમાવેશ કરવાથી કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે વિરોધ કરી રહ્યા છે, તેના વિરોધમાં અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ.
દ્વારા માન્ય કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને સંબોધિત કરી અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આપણે જોઈએ છીએ, જાણીએ છીએ કે આ વર્ષથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના કેટલાક અધ્યાય ભણાવવામાં આવે છે, જે ખરેખર રાષ્ટ્ર માટે અને સમાજ માટે ખૂબ ઉપયોગી છે. આપણે જોઈએ તો અત્યારે વર્તમાન સમયમાં અદાલતમાં પણ શપથ ભગવદ્ ગીતાને આધારે લેવામાં આવે છે, પણ કેટલાક તત્વો દ્વારા કે જે તુષ્ટિકરણની નીતિમાં માને છે એવા લોકો દ્વારા આ ભગવદ્ ગીતાના પાઠનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે તદ્દન ગેરવ્યાજબી છે. અને અમે સરકારશ્રીને એક તો આ અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠ સંમલિત કરવા માટે થઈ અને અભિનંદન આપીએ છીએ અને એક અનુરોધ પણ કરીએ છીએ કે આને આગળ પણ જાળવી રાખવા જોઈએ.
વાલીઓને પોતાના બાળકોને એમબીબીએસ બનાવવાનું મોંઘું પડવાનું છે, ત્યારે